ગુજરાતી ન્યૂઝમાં માં આપનું સ્વાગત છે વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ અશોકનગર સોસાયટીના રહીશોની પ્રોપર્ટી કાર્ડની ભૂલને લઈને નિવાસીઓએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી વડોદરા શહેરના સમતા વિસ્તારમાં આવેલ અશોકનગર રહીશો જે પ્રોપર્ટી કાર્ડની ભૂલોના કારણે ધારાસભ્ય કે રોકડિયાને જે કોઈ રજૂઆત કરતા હોય તેમના વિસ્તારને એનું નિરાકરણ આવતો હોય પરંતુ આપણે વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે આજે જે મિટિંગ હતી તે રદ કરવામાં આવી હતી એટલે આજે અમારા વિસ્તારની અંદર અશોકનગર સોસાયટી ક્ષમતા ખાતેના નાગરિકો જે ચાલીસ જેટલા સોસાયટીમાં ચાલીસ જેટલા મકાન માલિકોના પ્રોપર્ટી કાર્ડ રદ કરવાનો હતો તેમની રજૂઆત હતી કે અમે જે રીતે સમયના મકાનો લીધો તેમ ડ્યુટી ભરીને દસ્તાવેજ કર્યો છે અમારા પ્રોપર્ટી કાર્ડમાંથી નામ રદ થાય તો અમે ભવિષ્યમાં ઘણી મોટી તકલીફો પડી શકે એમ છે એના માટે આ ચર્ચા કરવામાં આવી હતી વડોદરા શહેરને અને અમે અમારા દસ્તાવેજ જેમાં સ્પેમ ડ્યુટી ભરેલી છે તેમ જણાવે જો જેથી જંત્રી ભરવાનો હુકમ થાય તો ઘણી મોટી રકમ સવે ભરવાની થાય તેમ છે જે આવનારા મીચ ભાગના નિવૃત્ત રાવણીઓ વિધવા બહેનો માટે અસમર્થ બોજ ને નાયબ કલેક્ટર શ્રી ના ધ્યાનમાં લાવશો અને કલેક્ટર પરવાનગી માટેની તમામ તૈયારી છે મત કેસેક્ટર ની પરવાનગી નું કારણ આગળ ધરી અમારા કાર્યની નોંધ 15 વર્ષ પછી થાય તો અમને પ્રોપર્ટીમાં મોડું નુકસાન થાય મૂળ માલિકોને 15 વર્ષ પછી તેમના વાલી વારસાને શોધવા ઘણી જઘરી બાબત છે આપ સાહેબને હુકમ દસ્તાવેજ પ્રોપર્ટી કાર્ડની નોટ કલેક્ટર મીનાકુમ નોટિસ નાયબ કલેક્ટરની નિર્દે અમારા જવાબદારીની કોપી અરજી સાથે જોડીએ છીએ અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને યુએલસીના મકાનો છે એમાં અમે 20 થી વધારે વર્ષોથી રહીએ છીએ અને અમે જે યુએલસીના હુકમ જે થયા હતા 1990 માં મૂળ માલિકના મૂળ માલિક પાસે અમે 12 15 વર્ષ વિતે મુદત વિતે અમે દસ્તાવેજ કરેલા જેની સ્ટેમ્પ ડ્યુટી જરૂર મુજબ જે તે ટાઈમે ભરેલી ત્યાર પછી અમે પ્રોપર્ટી કાર્ડમાં નોંધ માટે અરજી કરી નોંધ અમારી મંજૂર થયેલી ત્યાર પછી એક અમારા ફરિયાદી એક અમારી વાર કેસ કરેલો કે અમારી પ્રોપર્ટી નોંધ રદ કરવા માટે તો એ અગેન્સ્ટમાં અમારી અપીલ ચાલેલી અને હવે નવેસરથી કલેક્ટર નાયબ કલેક્ટરને હુકમ કરેલો કે ભાઈ અમારી નોંધ રદ કરવા માટે કીધેલું કલેક્ટર સાહેબે રજૂઆત કરી કે અમે મુદત વીત્યા પછી રજીસ્ટર દસ્તાવેજ કરેલો છે સ્ટેમ્પ ડ્યુટી ભરેલી છે તો અમને જરૂરી દંડ વસૂલ કરીને અમને કાયદેસર કરી આપવામાં આવે એવી અશોકનગરના રહેવાસીઓએ કેવું રોખડીયા સાહેબની હાજરીમાં અમે રજૂઆત કરી થેન્ક યુ